હાલો, રસોઈ કરવા માંડો. ધુમાડો થાય છે અને કાંઈ તરત પૂછે ને એવું થાય છે.
શું કરો છો?
લે, આવો આવો, રસોઈ કરું છું.
હે, રાંધવા માંડ્યા?
હા, રાંધવા માંડીએ કે હવે.
તે મને હવે નીકળી હતી તેમ છું લે ઘડીક આટો મારતી જાવ કે ડોકો મારતી જાવ.
હા, તે સારું થયું ને, એવું જ હોય ને, પાડોશી પાડોશી સંભાળ લેવી પડે ને.
ભાડા નહોતા ને? હા, કાંઈ ભાડા નહોતા ને, તે મને એમ છું લે ઘડી ડોકો મારતી જાવ, આટો મારતી જાવ.
હા હા, તે સારું થયું. હા, એ મકાઈ લાવી, ભાજી છે એ બનાવી નાખો.
હા, હું મકાઈ લાવે છો? હા, આ ભળ આ ઓળો કરવાની છે એમ ને?
ના રે ના, રીંગણા તમને જ ખાતા, કોક હાટું લાવ્યા છે.
ઠીક.
ઓકે, મગાવ્યા હોય ને એ લાવ્યા હોય.
હા, એમ હારું એમ ને, ઠીક.
હા,
હા, તે હું કહું મને છે ને, હું એમ કહું કાલ તમે નવી સાડી પહેરીને ત્યાં જાતા હતા, કેમ કર ગાતા હતા?
કઈ હું જાતી હતી
કાલ થોડી તમે નીકળ્યા હતા રોંઢે 4 વાગે.
હાડીથી મને
હા, સાડી નવી પહેરીને ત્યાં જાતા હતા તો કેમ કર ગયા હતા?
ક્યાંક તો જવું જ પડે ને, નો આપણે જાતા હોય ક્યાંય બારા કઈ આવું છે.
હા હા,
પંચાયત કેટલી કરે છે એ જોવું છે તો ખરી. લે, તમે નવી સાડી પહેરીને ક્યાં જતા હતા? લે, એ મને પૂછવા આવ્યો છે તો ખરી. આપણને એક નવી સાડી પહેરીને દાદરો ઉતરતા ભાળે ને ત્યાં તો પંચાયત ચાલુ કરી દે. કોને ખબર છે શું છે, કંઈ ખબર પડતી નથી. મારથી ક્યાંય જવાય જ નહીં. લે, આવું કરે, શું કરવું મારે? શું એને જવાબ દેવો?
તે પછી પંચાયત તમે જવાબ ન આપ્યો, કેમ કર ગયા હતા? મને છે ને હું કાંઈ આમ અહીંયા સાઈન આવું નહીં, પણ મારે કામે ઘેર લાડ છે. પણ આ નીકળીને ઘડીક એમ છું કે લેને આટો મારતી જાવ ને, કાલ ત્યાં ગયા હતા ને રોંઢે તે પૂછતી આવું કેમ તો ગયા હતા.
હા હા,
મને તો હક ન રે પૂછવું ને મને નિરાશ થાય.
એવું છે.
હા
તે ક્યાંક આંટો મારવા બેહવા ન ગયા હોય આપણે, એમ ગઈ હતી બેહવા.
હા, હે ઠીક.
હા
તે મેં કીધું ત્યાં ગયા હતા, તે મેં કીધું લેને પૂછું. મને આમ કોઈ પંચાયત ન કોઈને કરું. તે તમે મેં તો એવું વાત સાંભળી કે મને એમ છે કે તમે સોડી જોવા નહોતા ગયા કે?
હા, એવું તમને કોણ કહી ગયું?
તો મેં
ઘડીકમાં આજે હું કાલ જઈને આવી ગયા, તમે આવ્યા હોત પંચાયત કરવા જેવી.
એટલે મેં એ વાત સાંભળી તમે સોડી જોવા ગયા હતા, ક્યાં ગયા હતા, કોની સોડી ને કે ગામ ને શું કીધું એને?
આપણે ક્યાંક ગયા હોઈએ તો આડે નજરે જોતા હોય તો હું કીધું ને હું તાત્કાલિક આપણને જવાબ દઈ દે, હું તમને તરત જવાબ દઈ દઉં. ખોટી પંચાયત ન કોકની કરાય, હાવ કારણ વૈયાની.
હું પંચાયત ક્યાં મને એમ ટેવ નહીં પંચાયત કરવાની, કે હું કઈ પંચાયત ન કરું. આજકાલ મેં ભાડા થા ને મેં સાંભળ્યું હતું કે સોડી જોવા જાય તે મેં કીધું.
એ ભગવાન, આને કાંઈ નાકે ન મળે અને કાન તો બોરલા જેવા, કોને ખબર છે એને? મને તો નાક કોને ખબર એની જેવું કીડી જેવું હોય, કાંઈ ખબર પડતી નહીં. કાંઈક બનાવીને તોય તરત દોડીને આવે, હું બનાવ્યું તમે, મને સુગંધ આવે. હવે કોને ખબર કેવું નાક છે એનું, કેવી ગરજા જેવી આંખો છે, મને કાંઈ ખબર પડતી નહીં. ભગવાનને કે આવા પાડો એ બધાને દેજો, એવામાં શાંતિ લેવા દે ઘરમાં બધાને.
તે હા, ઓલો હું કહું હાસી પાસ જો દાદરે વહી ગઈ ને પાછી મને અહીંયા સડ્યું તે ક્યાં આવી પાછી કે તમે કાલ શું બનાવ્યું હતું?
હમ
કે પાઉંભાજી જેવી મને વાસ, પાઉંભાજી જેવી વાસ આવી હતી મને.
જમવું હોય બનાવીએ. સુગંધ આવતી તમને?
હા, મને ઠેઠ ના સુગંધ આવી બજારમાં નીકળી ને તો મને એમ છું જાણે કે પાઉંભાજી બનતી લાગે.
હા, હવે તે કાલ બાજી બનાવી હતી અમે.
હે ના રે ના, મારે ખાવી નહીં, હું કહું છું કાલ ખાલી નીકળીને.
ખાવી તો એવી સુગંધ આવતી હતી કે આમ હળી કઈ નોતરું ન હોય, દોડ્યા આવતા આવતા.
ના રે ના, હું કઈ કીધા વિના ન આવું હો જમવા. પણ આ તો મને વાત પૂછવું હતું.
પંચાયત કરવી એમ. ખાલી પંચાયત જ કરવી એમ.
પંચાયત ક્યાં કરું? પંચાયત નથી કરતી કાંઈ.
તો?
મારે તો હું ખાલી નીકળતી ને મેં એવું લાગ્યું ને જો કાલ ગયા તો મને એવું લાગ્યું કે મેં તમને પૂછ્યું.
હા, પૂછ્યું.
એટલે તમારે હારે મારો જીવ મળી ગયો ને એટલે હું તમને પૂછું.
એટલે પંચાયત કરવા.
નહીંતર હું કોઈને પૂછું નહીં.
એટલે પંચાયત કરવા.
નો, એ તો આપણે બે બેનપણીઓ કહેવાય ને મારો જીવ માને તમારે હારે તમે મને જવાબ આપો એટલે હું પૂછું તમને.
હા, લ્યો, આવા પાડો એ બધાને હોજો ને એટલે આખા આપણી પંચાયત કર્યા કરે. હું બનાવ્યું, હું રાંધ્યું ને ત્યાં ગયા તા ને ત્યાં આવ્યા, હું ખાધું, હું પીધું, બધી આપણા ઘરની બધી પંચાયત કરી નાખી, લઈ જાય બધી ઘંટે.
ત્યાં તો કાંઈ નહીં છું, લ્યો નહીં પૂછું. હું તો હરખેથી પૂછવા આવી ત્યાં પપડવા મળ્યા. મેં ક્યાં હવે નહીં પૂછું, બસ લ્યો. મને હે?
કેટલા દી? કેટલા દી ની?
કાલ નો દી. બસ. એટલે મારે તો મને એમ થાય કે મને ત્યાં સુધી ખાવું ન, મને ખાવું ન ભાવે ત્યાં સુધી.
તમારે આ લોહીમાં પંચાયત ન કરી ત્યાં.
ત્યાં સુધી ખાવું ન ભાવે.
એ સાચી વાત છે. હા, એમ.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.